વડનગરનો વારસા અંતર્ગત રમત ગમત યુવા, ગુજરાત રાજ્ય પ્રવાસન વિભાગ અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત રાજ્ય સંગીત નાટક એકેડમી ગાંધીનગર, જિલ્લા વહીવટી તંત્ર Mehsana અને Vadnagar વિકાસ સમિતિના સહયોગથી શ્રાવણ ઉત્સવ અંતર્ગત ભક્તિસભર તથા દેવાધિદેવ ભગવાન મહાદેવના ગુણગાન તથા ડાયરો આજે HatkeshwarMahadev પરિસર Vadnagar ખાતે યોજવામાં આવ્યો હતો. શ્રાવણ માસના ચોથા સોમવારે હાસ્ય કલાકાર નવસાદ કોટડિયા તેમજ નારાયણ ઠાકર મયુર દવે ડાયરાની મોજ કરાવી હતી. ડાયરાની શરૂઆતમાં મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત કલાકારો તેમજ મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. ShravanMahotsav અંતર્ગત શ્રાવણ માસના ચોથા સોમવારે યોજાયેલ ડાયરામાં શિવ તાંડવ, શિવ વંદના, શિવ મહિમા અને ભક્તિ ગીત અને ગુજરાતી લોક સંગીતના સુરોની ધૂમ મચાવી હતી અને પ્રસિદ્ધ પામેલ ગીત અને લોકગીતો અનોખા અંદાજમાં રજૂ કરી દર્શકોના દિલ ડોલાવી દીધા હતા અને પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા. તો ખાસ માનવ મેદની સંગીતના તાલે અને સુરના સંગમ પર ઝૂમી ઉઠી હતી. હાસ્ય કલાકાર નવસાદ કોટડિયાએ ઉપસ્થિત શિવ ભક્તોને પેટ પકડીને હસાવ્યા હતા. ઊંઝા ધારાસભ્ય કિરીટ પટેલ, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, Mehsana જિલ્લા ભાજપ મહામંત્રી મહેશ પટેલ, Mehsana જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ કમલ પટેલ, Vadnagar નગરપાલિકાના પ્રમુખ મિકિતાબેન શાહ, Vadnagar શહેર ભાજપ પ્રમુખ મયંક પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ કિરણ ચૌધરી, પૂર્વ પ્રમુખ ઘેમરજી ઠાકોર, પૂર્વ ઉપપ્રમુખ કોનાજી ઠાકોર, પૂર્વ પ્રમુખ સુનિલ મહેતા સહિત હાટકેશ્વર ટેમ્પલ ટ્રસ્ટના હોદ્દેદારો, ટ્રસ્ટીઓ તથા મોટી સંખ્યામાં Vadnagar તેમજ આજુબાજુના ગામોના શિવ ભક્તોએ ઉપસ્થિત રહી આ ભક્તિસભર કાર્યક્રમને માણ્યો હતો.
રોજ અહીંયા કાર્યક્રમ કરવાનો આપને અવસર પ્રાપ્ત થયો, શું કહેશો અહીંયાના લોકો વિશે અને મહાદેવ વિશે?
સૌપ્રથમ તો સૌને હર હર મહાદેવ, નમસ્કાર, જય હિન્દ. પવિત્ર શ્રાવણ માસ એટલે ભગવાન મહાદેવ આશુતોષ પિનાકપાણી HatkeshwarMahadev એમની આરાધના કરવાના દિવસો. એટલે સૌ પ્રથમ એમાં શ્લોકથી જ હું આજની આ પવિત્ર શ્રાવણ માસના સોમવારની આરાધનાની શરૂઆત કરું તો વંદે દેવ ઉમાપતિમ સુરગુરુ વંદે જગત કારણમ વંદે પન્નગ ભૂષણમ મૃગધરમ વંદે પશુનામ પતયે વંદે સૂર્ય સાંગ વહની નયનમ વંદે મુકુંદમ પ્રિયમ વંદે ભક્તજનાશ્રયમ ચ વરદમ વંદે શિવોમ શંકરમ. Vadnagar ની ભૂમિ એટલે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી, એમની આ જન્મભૂમિ અને આ ભૂમિ ઉપર ભગવાન મહાદેવ HatkeshwarMahadev સ્વરૂપે બિરાજમાન છે. ત્યાં શ્રાવણ માસ નિમિત્તે આખો મહિનો યાત્રાળુઓ ક્યાંય ક્યાંયથી દર્શન કરવા આવે છે, પૂજા કરવા આવે છે, આરાધના કરવા આવે છે અને સાથે સાથે ભજનનો લાભ લેવા આવે છે. શ્રાવણ માસ નિમિત્તે દર સોમવારે અનેક આપણા ગુજરાતના નામાંકિત કલાકારો દ્વારા સંતવાણી, ભજનો અને ભગવાન મહાદેવની આરાધનાના અને ગુણગાન ગાવા બધા કલાકારો પધારે છે. અને મારે અહીંયા ત્રીજી વખત આવવાનું થયું છે, હાટકેશ્વર મહાદેવના સાનિધ્યમાં ભજન કરવા માટે આવવાનું થયું છે. અને ભગવાન મહાદેવની દર્શન કરવા એ પણ એક જીવનનો લાભો છે અને બહુ પુરાતન મંદિર છે. અને જે પણ મિત્રો ભગવાન મહાદેવના ભક્તો, ભજનને સાંભળવાનો વર્ગ છે બધો, એ બધા ખાસ પધારજો હાટકેશ્વર મહાદેવના સાનિધ્યમાં દર્શન કરવા, ભજનનો લાભ લેવા. અને સમગ્ર કમિટી ખૂબ સારું સંચાલન કરી રહી છે, તો એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. જય હાટકેશ્વર મહાદેવ, હર હર મહાદેવ.
વસીમ મંસૂરી સાથે ચક્રવાત ન્યૂઝ, Vadnagar.